આપણને બાજરીના રોટલા આવડે એટલે બહુ થઈ ગયું. શું કેવું નહીં ગાઈસ?
બસ અલ્યા, નામ બોલો એડા.
નામ બોલો ભાઈ કાકા.
ના, બરો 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 બરો, નામ બોલો. પીપળ પાન કાકા અને મામાએ રાખ્યું. બોલો.
સો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. Welcome to our YouTube channel. તમે બેબીનો વ્લોગ તો જોયો જ હશે, જોયો તો ને? હા, જોયો જ હશે. તો આજે બેબીની છઠ્ઠી છે. પહેલાં અમે લોકો રસોઈ બસોઈ જમી લેશું, પછી અમે ડેકોરેશન કરીશું, પછી છઠ્ઠી કરીશું. તો તમને બતાવીશું. જો મમ્મી ભાખરી કરે, ભાભી અહીંયા લાપસી બનાવે છે અને હું ભાખરી શેકું છું. મારી ભાખરી ચોટી ગઈ. તો ગાઈસ, બન્યા રહો આપણા બ્લોગમાં છેક સુધી. શું કે?
કેટલા વર્ષે પેન્સિલ છોડી?
એટલે પેન્સિલ અત્યારે એમના અત્યારે શું કરવાનું પેન્સિલનું?
12 વર્ષનો થયો ત્યારે છોડતો. ભાભીને કઈ કારણ છે?
અમારા ઢીંગલીના દાદી આવી ગયા છે.
9 વાગ્યા
અમારા ઢીંગલીના મમ્મી.
ખાલી મારે છે ને પેલું બેલેન્સ માટે હરખા શબ્દો આવે ને એના માટે જોઈએ.
અમારી ઢીંગલી સૂતી છે. આજે એમની છઠ્ઠી છે અને નામકરણ છે.
રબડ બી જોશે ને ભાઈ.
અહીંયા આ બે ડેકોરેશન કરે.
હા, એ તો પછી ગોતી લઈશ.
જુઓ, નહીં રબર, ના રબર
નહીં રબર
પડ્યું
નહીં.
સર,
આ જો,
પડ્યું છે.
thank you. હાલ નહીં, વાંધો નહીં, તો હું લખી દઉં.
શું ભાભી, આમાં શું લખવાનું આપણે?
તો હવે જોઈ લેજો, સરપ્રાઈઝ છે.
ક ખ ગ ચ ચ જ જ જ.
સરપ્રાઈઝ છે ગાઈસ. તો જુઓ, આ ભાભીનું જ કામ ડેકોરેશનનું, આપણને તો ફાવે નહીં, આપણે જોયા કરવાનું.
ના ના યાર, આપણે કર્યું
ક્યારે કર્યું?
તો એની મસ્ત કર્યું હતું તમે લોકોએ.
2 દિવસ પહેલા welcome કર્યું હતું ને.
હા, વેલકમનું જોયો ને તમે વ્લોગ જોયો ને વેલકમનું? હા, તો આજે છઠ્ઠીનું અમે જ કરવાના છીએ, તો બન્યા રહો.
આપ્યો.
ભાભીએ લાપસી બનાવવાનો લોટ ચાલુ કરી દીધો છે નાખવાનો.
પહેલા ભૈરણમાં ઘી નાખવાનું, પછી ભૈરણ છોડી દેવાનું, પછી અંદર વેલણથી ફેલાઈ દેવાનું.
ફેરવી દેવાનું.
હા, લાપસી
મને હમણાં સુધી લાપસી નથી આવડતી.
બોલો, મારા મમ્મી કે મન નથી આવડતી.
પછી અમારા કાકી આયા ને,
માં તો બનાવી અમે જ લાપસી.
અને આપણે ભાખરી થાય છે ભાઈ હો, ભાખરી જુઓ.
એક વખત મારા કાકી મહેમાન અહીંયા આયા હતા, એટલે કે લાપસી કાકી બનાવે.
પછી કહેતા ના કે મિશાને આવડતું નહીં ભાઈ, બધું
ના.
મને કે નહીં આવડતી ને, હેડ કે હું શીખવાડું.
જ આવડે છે.
જોડે ઊભો રહ્યો ને મને શીખવાડ્યું કે હવે આવડી જશે તારે. હે ને, બે બે અઠવાડિયામાં બે વાર બનાવવાનું, બનાય બનાય જ કરવાનું, એ તને આવડી જશે. તે હવે આવડી જાય.
જો મારા મમ્મી એના કાકીએ શીખવાડી હતી ને એવી કહાની કહે છે કે મને મારા કાકીએ શીખવાડી હતી. અને મને હજી થોડી કાચી પડે છે લાપસી શીખતા. આપણને બાજરીના રોટલા આવડે એટલે બહુ થઈ ગયું. શું કેવું નહીં ગાઈસ?
હા, બરોબર.
તો મારી મમ્મી વખાણ કરે. માર તો ફૂલ જ હો, માર તો પણ મસ્ત. તો જોતા રહેજો.
પેલી બાજુથી આમ કરો. ના, એ બાજુ, પેલી બાજુ.
એ બાજુથી નીચું કર. હા, બસ.
હા, બસ હવે.
તૃપ્તિબેન અમારા ફુગ્ગા ભૂલાવે છે.
બસ બસ. હા, થોડું નીચું, થોડું નીચું, પેલી બાજુથી તમારા આંગળી ને ત્યાં.
અહીંથી?
અરે પણ ચોંટાડવાનું તો હાલ ભાઈ એમને.
પટ્ટી તો હાલ યાર. હા, પેલા પટ્ટી તો હાલ.
બરોબર, કમ્પ્લીટ છે.
આ બાજુ મમ્મીને બધા જમી કરીને અમે નવરા થઈ ગયા અને હવે એ બે ઠેકાણા કર્યું બધું, નહીં ઠેકાણા કર્યું ને?
આ તો અંદર પડ્યા, પેલું મોટું હતું એ.
હા રે ના ફુગ્ગા.
જેપી કાળા નહીં ગયા.
પણ તમે શું આટલા બધા ફુગ્ગા લઈને બેઠા હો? વેચો ને.
ઉડી જાય એટલે લગાવવાના છે.
આ બધા ફોટા ફુગ્ગા વેચવાના.
ફુગ્ગાનું.
બીજા આ ફુગ્ગા હેલો વેચો.
તમે ઇગ્નોર માર્યું.
માથાલાલ કરે પછી નીચે
મૂકી દો.
બસ ચલો.
બસ બસ લતની.
બસ અલ્યા. આ ઊંચું લેવાનું મને ખબર છે.
બાજુ ઉપર આવતું હશે. પૂછી જોજો, પૂછી જોજો.
હા.
ડેકોરેશનની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અહીંયા બધું કર્યું.
જો આયરું હશે.
આમ સીધું કરો. આ વાળવાનું ચોપડી ટાઈપ ચોપડી કેમ?
પણ એ તો અહીંયા છે.
ઊંધું, ઊંધું. હા, જો નામ લખવાનું, વજન, વાર, તારીખ, જન્મ.
પણ એ અત્યારે નહીં ને.
હવે ના અંડોળતો હો.
ભાવિક, તમે ઊભા થઈ જાઓ.
આ પરાણે બેઠો ના કે ઊભા થઈ જાઓ.
કરજો, આગળ જાઓ.
પણ તમારે એકદમ બેહાય જ નહીં ને, તમારે તો આયરું અહીંયા મૂકવાનું.
આ સેટ કરી.
બેને ધમકાવું યાર.
એ કરજો, આગળ જજો. તમે આગળ જજો.
અમારી ઢીંગલી તૈયાર થઈને આવી ગઈ છે અને પેલો જુઓ.
પછી આમાં ખાલી ડેટ લખી દેજે ને, એમ જ બાકી રહેશે.
તો ગાઈઝ, અમે ડેકોરેશન કરી નાખ્યું છે ફાઇનલી. હવે અમારી ઢીંગલીને અહીંયા સુવડવાની છે.
પેલું પાથરી દે બકા, સાથે
હજી પગલા
પેલા પાથરું?
પેલા પાથરા, પછી એના પછી મૂકો.
મોટી થાળી લાવો.
પણ આમાં તો પાડવાના બાકી, ખાલી પેલા આ રહેવા દો, ફેરા મૂકી દો.
હજુ બાકી એવું કે.
નામ બોલો એડા.
નામ શું?
નામ બોલો ભાઈ કાકા.
બરોબર, નામ બોલો.
બરાબર.
और આગળથી બોલો.
હા.
હોળી હોળી પીપળ પાન કાકા અને મામાએ રાખ્યું. બોલો.
નામ બોલો.
નિયારા.
નિયા.
NEEY NEEY.
ડુગુ ક્યાં ગઈ? NEEY.
બાબડું રોવે છે.
રોઈ લો, રોઈ લો.
ના ના,
ઘડીક વાર હવે રાખો ને.
રોવે છે તો દાદીને ચિંતા થાય છે, મારા નાનીને ચિંતા થાય છે, રોવે છે તો.
વાંધો નહીં. વાહ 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 વાહ.
સો ગાઈઝ, આજે તમે બેબીનો ફેસ જોયું જ હશે. આઈ નો થોડું જોવા નહીં મળ્યું હોય, કેમ કે બહુ જ રોતી હતી. વેલકમવાળા વ્લોગમાં પણ મેં એનો ફેસ નહીં બતાવ્યો, કેમ કે મારો પ્લાનિંગ એવો હતો કે હું છઠ્ઠી પૂજનના દિવસે એનો ફેસ તમને બધાને બતાવીશ. પણ કંઈ વાંધો નહીં, મારા ગાઈજીસ એટલું કોમ્પ્રોમાઇઝ તો કરી જ લેશે, કરી લેશો ને? તો ચલો. અને બહુ રોતી હતી યાર, એટલે પછી મેં વ્લોગ ના લીધો, કેમ કે હજુ નાનું નાનું કેટલા દિવસનું, 6 દિવસનું Beby કેટલું રોવે યાર. રોવા તો આપણો એ જીવ બળે ને, આપણે પણ માણસ છીએ. અને એવું રોવે ને કે એમ આપણા રૂવાટા ઊંચા થઈ જાય. અને મને તો કેવું કે નાનું Beby રોવે ને તો જીવ વધારે બળી જાય. તો આ વ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું. આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આપણે મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી રાધે રાધે.